ફળોના રાજાની બજારમાં હશે બોલબાલા. કેરીના રસિકોને કેરીનો સ્વાદ લાગશે મોંઘો. કેરીના ઉત્પાદન માટે જાણીતા Valsad જિલ્લામાં આ વખતે માત્ર 25% જ કેરીનું ઉત્પાદન થશે, કારણ કે ઓછી ઠંડી અને ફૂલ ગરમીના કારણે 75% આવરણ ફેલ થઈ ગયું, જેના કારણે 25% જ પાક બચ્યો છે, જેના કારણે હાલ ખેડૂતોની સ્થિતિ પણ કફોડી બની છે.
Valsad જિલ્લાની અંદર આમ જુઓ તો 35,000 હેક્ટરની અંદર કેરીનું વાવેતર હોય છે. આ વર્ષે કેરીનું આમ ફ્લાવરિંગ સારું હતું. સ્ટાર્ટિંગની અંદર ખેડૂતોને આશા હતી કે આ વર્ષે સારું થશે, પણ શિયાળો નબળો પડવાથી જે જુએ એ નહીં થયું અને થોડું ઘણું ફ્લાવરિંગ થયું પણ એ પીલવણી એટલે નવી કૂપળો ફૂટવાથી એ પીલવણીઓ ખરી ગઈ અને 20થી 25% જ ઉત્પાદન રહી ગયું.
સામાન્ય રીતે 2 લાખ મેટ્રિક ટન કેરીનું ઉત્પાદન થાય છે. જો કે આ વખતે જાન્યુઆરી માસમાં આંબાવાડીઓમાં આંબા પર અઢળક મોર આવ્યા હતા, પરંતુ climate change અને ગ્લોબલ વોર્મિંગને કારણે માત્ર 20% જ કેરીનો પાક બચ્યો છે. એટલે કે આ વખતે પાછલા વર્ષની સરખામણીએ ઓછી માત્રામાં કેરી બજારમાં આવશે.
અત્યારે જિલ્લાનો મુખ્ય પાક કેરી છે ને કેરી એટલે હાફૂસ કેરી એટલે વલસાડી હાફૂસના નામે ખૂબ પ્રખ્યાત છે અને આ વખતે કેરીની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. એનું કારણ, મુખ્ય કારણ છે વાતાવરણ, ગ્લોબલ વોર્મિંગ. હવે દિવસના જે મતલબ કેરીની સિઝનમાં જે ફ્લાવરિંગના ટાઈમ પર જે કેરીમાં ઠંડી જોઈએ એ ઠંડી પુષ્કળ પ્રમાણમાં ઠંડુ વાતાવરણ જોઈએ એ થયું જ નહીં. એની જગ્યાએ ગરમી વધારે રહી. એમાં હવે હમણાં છેલ્લા અઠવાડિયાથી એટલું બધું હીટવે છે કે થોડી ઘણી જે કેરી આવી છે એ બી એકદમ પીળી પડી ગઈ છે અને બળી ગઈ છે.
મહત્વનું છે કે છેલ્લા એક દાયકામાં બી બિયારણ અને દવાઓના ભાવ વધી ગયા છે, પરંતુ તેની સામે કેરીના ભાવમાં નહિવત વધારો થયો છે. આથી પણ ખેડૂતોને પૂરતો નફો નથી મળી રહ્યો અને જો વાતાવરણ સતત ખરાબ રહ્યું તો આવનાર વર્ષોમાં ખેડૂતોએ બગીચા કાપી નાખવા પડે તો પણ નવાઈ નથી.
ખેતી મોંઘી થવાનું કારણ છે એક તો લેબરનો કોસ્ટ. લેબર દર વર્ષે હું કહી દે 50-100 રૂપિયા દરેક રોજ ઉપર વધતા જાય છે. આજની તારીખમાં 350-400 રૂપિયા મજૂરી અમારે ચૂકવવી પડે છે. ખાતરના ભાવ દર વર્ષે વધતા જાય છે. આજે વધતા વધતા ડાઈ સલ્ફેટ બધા 1800, 1700, 1800 રૂપિયાનો ભાવ થઈ ગયા અને દવામાં પણ દર વર્ષે 10-10, 20-20 ટકાનો વધારો થાય છે પેસ્ટિસાઇડમાં.
એની સામે કેરીના ભાવ વધે?
એની સામે કેરીના ભાવ વધતા પણ નથી અને ઉલટાના ઘટે છે.
આ વખતે કેરીનું ઉત્પાદન તો માત્ર 25% જેટલું જ રહેશે. તેવામાં ખેડૂતોને 1000થી 2000 સુધી કેરીના ભાવ મળે તો નુકસાની વેઠવી ન પડે. ત્યારે જોવાનું એ રહેશે કે બજારમાં છેલ્લે સુધી કેરીના ભાવ શું રહે છે. Manav Thakur, VTV news, Valsad.